સાવલીની ગંગોત્રી શાળામાં પરીક્ષાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાયા આગામી ધોરણ દસ અને બારની આવનારી પરીક્ષામાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને દેશના વડાપ્રધાન દ્વારા ઓનલાઇન પ્રોત્સાહન લાઈવ કાર્યક્રમ સાવલીની ગંગોત્રી શાળામાં સ્થાનિક ધારાસભ્ય શિક્ષણ વિભાગના અધિકારીઓ આચાર્યો શિક્ષકગણની ઉપસ્થિતિમાં કરાયું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આગામી ધોરણ દસ અને બારની પરીક્ષાઓના પરીક્ષાર્થી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઓનલાઇન પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો જે અનુસંધાને સાવલીના પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિર પાસે બ્રહ્મલીન સાવલીવાળા સ્વામીજી સ્થાપિત ગંગોત્રી શાળામાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર શિક્ષણ વિભાગના અધિકારીઓ આચાર્યો શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય કેતન ઇનામદારે પરીક્ષાર્થીઓને પરીક્ષાની તૈયારીઓ ગભરાટ અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા પ્રોત્સાહિત કર્યા હતા આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી દેશના આપતા વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ આપેલો હતો દેશની અંદર દરેક જણ દરેક બાળકો દરેક શાળામાંથી જોડાયા છે અને આજે એમના દર વર્ષની જેમ પરીક્ષા તે ચર્ચાના કાર્યક્રમમાં એમનો ઉદ્દેશ માત્ર ને માત્ર એક જ હોય છે કે જે બાળકો બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે એ બોર્ડની એક્ઝામ આપતી વખતે કેચ પણ પાસ ના થાય એમનું કોન્ફિડન્સ લેવલ વધે અને એમની સાથે ચર્ચા કર્યા બાદ એ દરેક એક પ્રેરણા આપવા માગતા હોય છે કે જીવનની અંદર દરેક પરીક્ષાઓ એ આપણે અતૂટ શ્રદ્ધાથી અને આત્મવિશ્વાસથી પાર કરી શકીએ છીએ એવો એમનો એક આ મેસેજ હતો આજે હું ગંગોત્રી આદર્શ પ્રાથમિક શાળાની અંદર મારી સાવલી વિધાનસભામાં સાવલી નગરમાં ઉપસ્થિત રહ્યો છું ત્યારે આ શાળા અમારા પૂજ્ય સ્વામીજી એ એમના પોતાના ખૂબ પ્રેરણાદાયક આશીર્વાદરૂપ આ શાળાનું બાંધકામ કરી અને સરકારને સમર્પિત કરી છે આ શાળાની અંદર મને આવવાનો ખૂબ આનંદ છે અને આ આજે હું બાચીને ગ્રીનાથ દાદાને ભોલેનાથને પ્રાર્થના કરું છું કે જે બાળકો બોર્ડની એક્ઝામ આપી રહ્યા છે એમને તમામને ખૂબ સારી સફળતા અપાવે એમનો આત્મવિશ્વાસ ખૂબ વધારવા આવે અને પરમકુમાર પરમાત્મા એમના જીવનના દરેક પરિક્રમોથી પાસ કરે એવી પરમકુમારુ પરમાત્માને પ્રાર્થના ફરી એક વખત આજના આ કાર્યક્રમ ઉપસ્થિત હું જાતે પોતાની નામદાર અને આગળ અમારા સિંડીઓ કાવલીના ઓ ઓફિસમાંથી અમારા ભોઈભાઈ અને શાળાના શ્રી શિક્ષકજન અને અહીંના આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નથી ભાણની લાગણી નથી